હાલ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. છોટાઉદેપુરથી સમાચાર મળી રહ્યા છે. દારૂ ભરી હેરાફેરી કરતા બુટલેગરો ઉપર છોટાઉદેપુર LCBએ કાર્યવાહી કરી છે. બોડેલીની મુઠઈ ગામ પાસે દારૂની હેરાફેરી કરતો છકડો ઝડપી પાડવામાં આવ્યો છે. બાતમીના આધારે દારૂ ભરી હેરાફેરી કરતા છકડા સાથે ચાલકની પણ ધરપકડ કરવામાં આવી. દારૂ છકડા સાથે પાંચ લાખ પચીસ હજારનો મુદ્દામાલ પણ જપ્ત કરવામાં આવ્યો છે. તો ત્રણ લાખ ઓગણીસ હજારના અગિયારસો અઠ્ઠાવન દારૂની બોટલ છકડા સહિત મુદ્દામાલ LCBએ જપ્ત કર્યો છે. મુદ્દામાલ સાથે છકડા ચાલકને પકડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી. ઇમરાન મિર્ઝા, છોટાઉદેપુર.